અમે નાખો બાટલિયું.
કેમ?
એ છે ને આ
કે કપામાં જાઉં તો લઈ જાવ તો હે
કપામાં જવાનું છે?
નહીં જાવું દઈ.
કોને? આધીની અને છે કાટ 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 નહીં જાય એટલે
ઘર હે, તમારે ઘર નહીં આવે.
તમારું ઘર છે.
હા.
સ્લો મોશન હાલો ને
વાહ.
બા અત્યારે ટ્યુબ લગાડે કાબા.
હા, તું તો પડતો ને તો બે રૂ જાય જાય.
તાર મમ્મી હતી ને ઘરે તો સમજો સમજો.
મુસી ન થતું કા.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે મોડો મોડો વ્લોગ શરૂ કર્યો છે, કારણ કે આજે ગયેલો હતો મહુવા હોસ્પિટલે, જે આપણે ઓલા હાટુભાઈની છે કે એના પપ્પાને દાખલ કરેલા ને, તો ત્યાં ભાઈ બેઠા રાતે 12-1 વાગ્યા સુધી. પછી નથી વી આવ્યા અને સવારે થોડોક મોડો ઊભો છે, કારણ કે રાતે 2 વાગે 2-2:30 વાગે ઠેઠ સૂતો હોય એટલે. અને અત્યારમાં તમને દેખાડું Rupa કેવું કામ કરે.
અમે નાખો બાટલિયું.
કેમ
એ છે ને આ પાયા રહેતા ને લાડીમાં બહુ ઘાય.
એવું છે? તે જો ભાઈ, જો આવું આવું કંઈક જુગાડ કરે છે. જો સમજો દીવે કરી પછી આ હાંધી હાંધી દે, ચોટી જાય એવું કામકાજ કરે છે ને.
સોટાડી દીધું. સોટી જાય.
ધીમું ધીમું એટલા માટે બોલું છું, કારણ કે અમારા સાહેબ અહીંયા સૂતા છે. જો મેં આગળ હુવરાવ્યો છે એટલે હે કે વધારે ઓલું ન કરાય, ન કરે ને પાછો જાગી જાય, જાગી જાય તો પછી પાછો હુવે નહીં એમ. હા
એ હા, માય મેં પૂરે એવું.
તો જો ભાઈ આવું બધું કામકાજ હાલે અત્યારમાં. અને Family તમને બતાવું હું જો હે ને કેટલા ખાટલા રિપેર કરી નાખ્યા છે એમ. જો આ એક ખાટલો ત્યાં ઊભો પડ્યો ને, આ એક રિપેર કરી નાખ્યો છે, અને એક આ ખાટલો આ રિપેર કરી નાખ્યો. જો આવી રીતે હે ભાઈ. એટલે હું બધા ગમે ખાટલો ને એવું ઢહડતા હોય કે તો હે ને આમ લીટા ને એવું ન પડે કે એમ. જો હજી બાટલીઓ જો આવે છે જો. હે
દાતરે કપે સાખું ન કપાય.
કેટલા કેટલા બાકી છે હવે?
દાતરે હવે એક ખાટલો બાકી છે.
એક ખાટલો જ બાકી છે. હા તો જો ભાઈ બાટલી ને એવું આવતું જાય છે ને ખાટલા ને એવું રિપેર થતું જાય છે એવું હે જોઈએ ને. અત્યારમાં બા અહીંયા ઘઉં હારા કરવા મીડ્યા કા બા?
તો કે ઘઉં નહીં હારા કરવા દે
કરવા જ પડે ને.
કે કપામાં જાઉં તો લઈ જાવ તો હે
કપામાં જવાનું છે?
નહીં જાવું દઈ.
કોને?
આપણે બધા મારે નહીં આવવાનું.
તમારે જવાનું છે ને? પણ ને આવવું લ્યો, અમારે ને જવાનું, પણ કપામાં જ ને જવું કોઈ નહીં.
અમારે આવું ને મા દીકરાને ઘેર
ખાસ ખાસ કરીને બધા કમેન્ટ કરો તો કપામાં જઈએ કે ન જઈએ, ખાસ કરીને બધા કમેન્ટ કરજો.
જવાની જ કે કરજો ભાઈ, જવાની કોમેન્ટ કરજો અમારે અરવિંદ ને.
હે કેમ
અમે રેવો આવું મા દીકરો ઘેર.
એવું કરવું?
હા, આવું રે જ ને.
આવું રે અહીંયા રે? હા તો રે તો રાખજો, તો તમારે જવાનું જ છે. કાયા હા જવાનું છે એટલે એને તો જવાનું જ છે.
હા, જવાનું જ છે મારે તો કપામાં. હા,
એટલે જવાનું છે ભાઈ કપામાં. ખાસ કરીને તમે બધા છે ને કમેન્ટ કરજો એટલે.
બહુ વીણી કે ને એટલે ભાઈ, એ બહુ વીણી કે ને એટલે એને જવાનું છે.
હે
અમે તો શું વીણી હતી.
એવું છે છે.
હા, તે અમે ઘેરે પીડા રે.
અત્યારે તો ઓલા પણ એમ જો ના ખોલ્યું, જો પાછું સમજો બાટલીઓ ને બાટલીઓ નાખડી છે ને ઓલું કરવા મળશે અને ખાટલાના ઓલા પાયા હોય ને એમાં ફિટ કરી દે. તો Family ઘણા સમય પછી છે ને આપણે આવી જશે આપણા ધાબામાંથી અને અહીંનો વ્યૂ અત્યારે જો ભાઈ ચોમાસાનો રોજ કેટલો મસ્ત લાગે, મસ્ત લોકેશન થઈ ગયા. અને તું શું અહીં કરે?
હા, ગોદડા ધોયા ને તે હુઈ કોને લુગડા હુકાઈ જાય ને તે હકલવા આવે તો મીંદરા આવી હોતી ને તો મેં તગારને દાબી દીધી.
રાતની અને છે કાટ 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 ખોલ મેરી જાય જાની આ તો જો કરે.
આમ જો, હા આઈ હોતી હું શીશી કરું, હું કામ મરી નથી ને તો જીવતી હતી ને તો મેં તગારું નાખી દીધું.
હાલે આવા ખેલ કરે જો ભાઈ. આને શું કેવું, આને શું કહેવાય તમારી ભાષામાં?
કાંઈ નહીં, કાંઈ નહીં, હું આખ લઈ લેતો જ તેને.
ખાસ કરીને કમેન્ટ કરો. હાલે તો જો ભાઈ આમાં બધા લુગડા ને બુગડા ને એવું બધું ગોદડા ને હું તો ફૂકવેલું છે. અને ઘણા સમય પછી ધાબામાંથી આવ્યો છું. હા,
ગોદડા એવું લેવાનું છે તે હું તો કાંઈ આવું જ હતી.
કેટલા સમય પછી આવ્યા આપણે? કાંઈ મેં ખાવાનું
હા, મારે લુગડા હુકવવાના હોય, વરસાદ હોય એટલે મારે લુગડા લેવા આવવાનું હોય, હુકવવા આવવાનું હોય.
એને ભાઈ તો અહીંયા છે ને અહીંયા આવવાનું જોઈએ મતલબમાં એમ એક ધારું. પણ આપણે છે ને ભાઈ એ વાત ઘણા સમય પછી નીચે છે ને આપણે બાજરો ફૂકેલો છે. જોવો ઓલો એ બે છે ને એ દાદાના નેના છે અને આ બાજુ ત્રણ છે ને એ આપણા છે. ઓલો દાદાના નેનો બાજરો છે. બધો બાજરો ભાઈ કઢાવી નાખ્યો અને પછી જો ફૂંકવી દીધો છે મસ્ત મસ્ત. હવે ફૂંકાઈ જાય કે તો આખું વરા એને ખાવા થાય એમ. હા હા જો ફાડવા મળી જાય,
હા, એટલે તો હુકવવું પડે, કારણ તડકો નીકળશે, ફાટી ગયેલું છે ને.
ફાટી ગયેલું છે. હાલો હાલો ભાઈ જઈ ઘેરે આગળ. હવે બપોર થઈ જાય, ખાવાનો ટાઈમ થઈ જાય.
હા, ઉભા રહો, કામ છે મારે.
શું કામ?
આમાં ઢગલા લાગો છે, ઉભા તો રહો.
કાંઈ નવરાય નહીં. તો Family બપોર થઈ ગયા છે અને બેસી ગયા છે ખાવા. જો મગનું શાક છે કે મઠનું કાંઈ હેલ નહીં હોતી.
મઠનું.
એનું હે મઠનું.
મઠનું. હમ.
તે મઠનું શાક છે ભાઈ. અને આ જો ભૂંગળા ને એવું છે, સાસ છે. સોની સાસ આપે છે કાં સોની?
હા,
હા શાક આપું પેલા બધાને. હવે સાય આપે છે, બહુ કામ કરે સોની.
ઘર હે આ, તમારા ઘર નહીં આવે.
તમારું ઘર છે?
હા હા, તમે ઉપડો લાવો અમારા ઘરે.
હા તો તમે લઈ જાઓ બીજું. હા અમારે એમ તો આ પાડવાનું જ હતું, કોક રહે તો ભલે હાલો આપી દે બીજું. કારકું
હમ. અરવિંદ બહુ સાય ના ખવાય, તાર બહુ સાય ન ખવાય, મને લાગે.
જો સાય લઈ લીધું મેરે મેરે સમજો અહીંયા. ને મીંદડી અમારે અહીંયા તો પડખે બેઠે જ હોય. ઓય જો એને ખાઈને કાને
એટલે આ દીધેલું છે બબલા વાળા એ ખાતી નહીં.
ને ખાતી. હારો હાલો ભાઈ તો ખાવાનું આપી દીધું તો ખાઈ લે. બેના શું તળીને લાવી?
દીકરાના હાથના.
વાહ તો આમ કાબે.
તો
હારો હાલો ઓલા ગાજરના પીડાઈ લઈ દઈ.
કેટલું ખાવા એલા?
આ સોની હાટું, સોની હાટું મહેમાનને દેવા પડે બેન, મહેમાનને દે.
તાવ આવી જાય, તાવ આવી જાય ને તમારે ખાવાનું હો.
ઓહો, ડુંગળી આવી ગઈ. અરે અરે, કેટલું બધું ખાવાનું સમજો તો. હારો હાલો ખાઈ લઈએ.
જો હંધાઈ ખાઈ લીધું છે, મસ્ત મજાના બપોર કરી લીધા ને આ તો છે ને નખરા કરે આમ તો. શું કરો તે, શું કામ કરતા?
ગરમીનો પલ્લી ગયો હું નથી કામ કરતો નહીં, હવે કામ કરવા જાવું છે.
હા, તે કામ કરવાનું જ છે તમારે. લે
લાકડે જો તો આ બાજરો છે કે ફેરવવાનો છે, તો અહીંયા કેવી રીતે ફેરવવાનો હોય ને હાલ હું તમને બતાવું. લઈ આવો, લઈ આવો.
બતાવો હતી ને, મેં મારું લીધું હોત તો કેવી રીતે ઢળ ઢળ બહાર હુકવતી હી. હે તીવા?
જો તમે ખાલી જો.
હા તે ફેરો, હાલો ફેરો ફેરો ખાઈ ગા.
આ તો તપી ગયો. હા, હું હવે
તો તપી જ ગયો, પણ એમ ન તપે ને
હે
તો હજી તને બે દી હુકવવો પડશે
જામ હોય જામ,
એમ હોય.
સ્લો મોશન હાલો ને જા.
વાહ વાહ,
કેમ પણ
હા મસ્ત ને ફેરવ તારો તો એમ જ હોય તે તમ તારો હો.
આવડે મને ભાઈ, નકર હું નાનો એવો નહીં છોકરો,
તો મેં થોડું કે તમે નનકમથા છોકરા છો અહીંયા.
બધું આવડે મને. ફેરવાઈ ગયો એમાં હું ના
હા તે બાજરામાં પગ ફેરવા હાટું થઈને જ કીધું હતું.
ફેરવાઈ ગયો.
હા
આ તો ફૂલ તપી ગયેલો હતો.
એ બે હંધા એક હારે હુકવેલા છે. હા
આમ થોડું ઊભું રહેવાય એવું નહીં.
તપી જાય ને.
હો
આ બાએ કેટલી મસ્ત ડિઝાઇન પાડે છે, એવી ડિઝાઇન પાડો ને.
ડિઝાઇન ન પાડવાનું હોય આમાં,
આમ તો કેમ ગરબડ ગોટો કરી નાખ્યો હતો. હા ડિઝાઇન મસ્ત પાડો ને,
જેમ પાડેલું એમને એમ એમને ન કરવાનું હોય, અલગ હોય.
પણ એ પાયરું હોય એ પાયરું ભાંગતું જવાનું
ત્યાં પાડ્યું ભાંગે જામ.
હોય. ઠેક લ્યો, સારું લ્યો. હવે
આવું આવું કોને કોને કામ કરેલ છે એ ખાસ કરીને કમેન્ટ કરો તો.
મેં કામ કરેલું છે, હું કમેન્ટ કરી દઉં.
હા કરી દે.
આવું કામ મેં કરેલું છે. હા
હવે આ થઈ ગયો હરખું. હવે આમાં શું છે ગયો
કાંઈ નહીં. હવે આપણે ત્યાં શાંતિથી ઊભા, બહુ તડકો લાગે ને એટલે આપણે ને જતા ફેરવે ને આપણે ઊભા રહીએ.
મારે કઈ ફેરવવાનું ન હોય આને.
હે હા એને એ બાજરો જ છે તી. લે કા ભાઈ કા ભાઈ આઠ જ વી આવ્યો તો.
હો ગયા, હો ગયા,
હા
પલ્લી ગયો હું.
ઘડીક વારમાં ફેરીને વી આવ્યા. તમારે આખું કેમ લાલ લાલ થઈ ગયું?
કોને ખબર દુખે છે, ઉજાગરા વધી જાય કે
દુખે? હા ઓછા ઉજાગરા કરાય ને.
દવાખાને તો હા જાય 1-2 વાગ્યા સુધી એટલે.
સારું એ તો દવાખાને જ્યારે હતા એટલે ઉજાગરો હોય, આપણે કંઈ ઉજાગરો ન હોય. તો આપણે ઘડીક વાર છે ને બેસી શાંતિથી.
તો Family કાલે અમે ગયેલા હતા પપ્પાને હે ને ટાંકાને એવું તોડાવવાનું હતું, તો ટાંકાને એવું તોડાવવા ગયા, પણ ખાલી ઓલી નળી કાઢી છે અને ટાંકા છે ને અડધા જ તોડ્યા છે, અડધા બાકી છે. તો નળી કાઢી નાખી છે બે બાજુથી અને ટાંકા હે કે હવે ખાલી થોડાક અડધા બાકી ને અડધા રાવા દીધા એવું છે ને. બા અત્યારે ટ્યુબ લગાડે કાબા.
હા, તું તો પડતો ને તો બે રૂ આવી જાય.
હા, ટાંકા રૂજાઈ જાય ને એમ. અને હજી 4-5 દિવસ પછી હે ને પાછું જવાનું કીધું ભાઈ, ટાંકા જે બાકી હે ને એ તોડાવવા. એક હારે બધા ટાંકા નહોતા તોડ્યા, 4-5 ટાંકા હે ને હજી 5-6 ટાંકા રાવા દીધા હે, ખાલી 4 કે એમ જ ટાંકા તોડ્યા હા. એટલે કુલ 11 ટાંકા આવેલા હતા, એમાં 4-5 જ તોડ્યા હે. અને ઓલી નળી હતી ને બે બાજુ મૂકેલી કોથળી, જે હારે ઓલું હંધું બગાડ ને એવું નીકળતું એ એક હે ને કાઢી નાખી છે. તો હવે બીજું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ખાલી હે ને આ ટાંકાને એવું રૂજાઈ જાય કે તો ટાંકાને એવું તોડી નાખે એમ. બાકી બધું તો કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે બા ટ્યુબ લગાડે પછી પાછું ડ્રેસિંગ કરવાનું છે. હવે 4-5 અમારે ડ્રેસિંગ કરવું જોઈએ. તો Family મારા ભાઈ જાગી જાય ને તો ડિસ્કો કરે.
અને હાટુ સા બનાવતા ને તો ડિસ્કો કરી.
હા હા, લે ડિસ્કો તો કે તાર મમ્મી હે ને કરે તો સમજો સમજો.
વાહ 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 વાહ, ઢીંકા ઢીંકા ઢીંકા.
ડિસ્કો તો કરે એવું મારો દીકરો બે હેરકા હો ભાઈ.
હા, ડિસ્કો કરી લે.
ચા બનાવે કે
હા, સા બનાવું.
ચા બને હે ભાઈ આપણા માટે મસ્ત મસ્ત, કારણ કે અત્યારે હે ને 3:30 થઈ ગયા છે. તો 3:30 થઈ ગયા છે કે તો ચા પી લઈ મસ્ત મજાનો ગરમા ગરમ Rupa બનાવે પછી. તો ભાઈ Rupa ચા બનાવતી હે ને એ પહેલાં આપણે હે ને ખાવાનું હતું ભાઈ છીબડું મસ્ત મસ્ત. તો છીબડું સુધારી નાખ્યું છે અને અમારે આવું તો ખાવા મીડો કાં.
હા, એને ખાવું બહુ જોવે.
હા, હજી ઓલી ચા બનાવે ના કાં.
હું સા મૂકતો ને સીધું ખાવા માંડ્યું.
તો ભાઈ સીબડું મસ્ત મસ્ત મીઠું બીઠું નાખી દીધું છે કમ્પ્લીટ, મજા આવે ખાવાની. જા તું બહાર ચા દઈએ પહેલાં.
હા, બહાર જઈને આવું પછી આવું અંદર.
હા, તમે સીબડું ખાઈ જાય બાપ દીકરો. હાલે ભાઈ સીબડું ખાય, હાલ હલો ચીબડું ખાવા. તો હે ને ભાઈ પહેલાં હે ને ચા પી લઈ, બસ લે બસ બસ, આ પછી ખાવું, પહેલાં ચા પી લઈ.
બસ ને.
તો Family મારા અવિનાશભાઈ જો હિંચકો ખાય છે. ખાવો? હા લે કેવું બોલે? હા ગલું બોલે, કડી જાય તને એનમાં હિંચકો નાખે. હાલા વાલા હાલા વાલા ભાઈ ગાડી અરે ફળાય, ભાઈ ગાડી અરે ફળાય. હુડ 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 હુડ. આ જો હેડ. હા ભાઈ તો બહાર બહાર ફૂંકાવામાં આવું થાય એમ. જો ભાઈ પોપટ આવ્યા આમાં ડાયરેક્ટ
કેટલા લાગે ઉડાડ્યો આમ તો
રેલમ સેલમ કરી નાખ્યું હતું.
આ તો કેટલો ઉડાડ્યો બા. આ તો કાગળ હતું સારું ખરા.
હે
આ કાગળ હતું સારું, નકર બેઠો તો ધૂળમાં
બેઠો રાત ને. જો બાતા બાતા આવ્યા ભાઈ, આમાં પોપટ આવ્યા પાછા. જોઈ લો ભાઈ બાજરો ફૂકો ને આવું થાય આમાં. બહાર રે તો હાલ, બહાર રે, બહુ ધોડે આમાં. એક વાર તો કૂતરા હક ને ખાતા ને કાયા હક ને ખાતા.
બેઠો જ ને બેઠો. તો જો ભાઈ આ છે ને આ અમારો બાજરો છે. અને આમ જો આમ જો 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 ઓય લે લે દાદા ભાઈ જઈને બેસી ગયો કેમ. તો જો ભાઈ દાદાની ભેગો કરવા મીડા છે. આ બે છે ને દાદાનો એનો બાજરો છે, કિશુનો એનો. કા કિશુ ભેગો કરવા માંડો? હાલો હવે હાથે કરવાનું હોય એમ થાય. હા અમારે ભેગો કરે તો એ બહાર નહીં નીકળતો, અહીં રે અહીંયા. જોતો આમ જોતો ઈ તો કેટલું કામ કરવું જોઈએ એને અમારે. જોતો બહુ કામ જો ભાઈ.
બહુ કામ તો થાય ભાઈ.
અને આ બાજુ બા ની કાબા ભેગો કરી નાખો એમને,
હા, તો દેવો કઈ જઈ કર્યા દે ભલે.
એવું કરવું છે. તો ભાઈ એવું છે, બાજરો ને એવું ભેગું કરવા માંડ્યા છે. હવે બાજરો છે ને આપણે ઘેરે પૂગી ગયો ને એટલે હવે છે ને વાડિયા ને એમ જવાની છે ને બળીતરા નહીં આવે. તો Family અત્યારે હાંસ પડી ગઈ છે અને અમારા ઘેરે ભાઈ છે ને બાજરો ને એવું ભરાવા માંડ્યું છે. કેટલો બાજરો થાય હું તમને કે આજ. હા તો બાસકાઈ ભરાવા માંડ્યા છે કાબા.
હા હો ભાઈ,
હે
બાજરો ભરી તો
બાજરો ભરો. હા
હાલો બાસ્કુ લેવડાવો.
આ બાસ લઈને તો આપણે હકવત દો એમ.
હા દિનેશ લેવરે તો ભાઈ બાસકો જો. તો ભાઈ હે ને બાજરાના બાસકા જો ત્રણ બાસકા અહીંયા ભરાઈ ગયા છે કમ્પ્લીટ. અને એક આ ચોથું, ચાર ચાર એટલે 40 માણસ છે બાજરો. અને હવે બે માણસ જેવો થાય એવું લાગે છે. બરાબર બે બાસકા એટલે 60 50 60 માણસ જેવું થાય ભાઈ બાજરો. કોણ કાંઈ લાટ બાજરો શો નહીં. આપણે વાડી વણ પાછી બીજી વાવી હતી કે એટલે અડધો વીઘો જેટલી વાડી હતી કાબા.
તો અડધો વીઘો હતી ભાઈ, અડધો વીઘા એટલા જ થાય ને ભાઈ.
હા જો ભાઈ એટલી હે હવે બાકી ભરવાની, બાકી આગળ ભરાઈ જાય પછી રોટલાને એવું બનાવે છે. તો વિનતું છે ને અંદર રોટલાને એવું બનાવે છે, રોટલાને એવું બની જાય કે પછી ખાવા ગયા જાય. જો અમારે આવું બાસકું લે તો હાલ કર બોલ.
હાલો હાલો હાલો, હું ને થતું કા
ઓછું થતું ને, ઓછું થતું ને એમ કે ભાઈ. તો ભાઈ છે ને આ 10 માણાનું અને બોલો એટલે અમારે છે ને ભાઈ કુલ છે ને 60 માણા બાજરી છે કમ્પ્લીટ. 62 માણા, 62 60 ને 2 62 માણા
ના એક હાથ આમાં નવ મારે ભર્યું.
એવું છે.
હા
હા તો ભાઈ 61 માણા છે કમ્પ્લીટ. તો Family ખાવા આવી ગયા છે, વાગી ગયા છે 7:30. અને અમારે બેન તળે પાપડ તો હેકા.
તળતી નહીં, ફેંકું સૌ. હા.
હા હું કહેતી
બોલા તો કેમ ને હરખું યાર
આમ યાદ ક્યાં આવતી?
એક ક્યાં છે.
હા તો ભાઈ ના ચા બનાવ્યો અત્યારે આવું હાટું, ચા ને દૂધ ભાઈ આવું હાટું બનાવવું પડે મારે કાયમ કાબા.
હા
તો બનાવવું પડે ને ભાઈ, ભૂખો થોડો રખાય. એ થોડો કઈ ખાવા શીખ્યો
હા ચા ને દૂધ પીવે ખાલી.
તો.
હા ભાઈ એવું છે. અને અમને જમવાનું આપી દીધું છે અહીંયા. જોઈ લો મેહુલ તો ખાવા બે ગઈ મેહુલ. અને પેલા હા મેહુલભાઈ બધાને પહેલા જ બેસી ગયો, કોને ખબર. હારો હાલો આપણે ખાઈ લઈએ. એનું શાક છે રીંગણાનું ને
સોરી દાણા ટમેટા એ મારું ભાણું છે ભાઈ,
એવું છે ભાઈ. તો રીંગણાનું, સોરીનું, દાણાનું, ટમેટાનું, ટમેટાનું બધું મિક્સિંગમાં છે.
આ મારું ભાણું.
હારો હાલો ખાવાનું આપી દીધું તો ખાઈ લઈએ હવે. તો Family વાગી ગયા છે અત્યારે 10:30. આપણે બી આવ્યા છીએ હુવા અને હવે આજનો વ્લોગ તે હવે આપણે હે ને અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.